ગાંધીનગરથી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બંધ મકાનની અંદર આગ લાગવાની ઘટના સામે આવી રહી છે. ગાંધીનગરનાં ભાટ નજીક બંગલોમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. જર્મન બંગલોમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી રહી છે. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. પાણીનો મારો ચલાવી આગ કાબુ મેળવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આગમાં 10 કરોડનો બંગલો બળીને ખાખ થઈ ગયાની ઘટના સામે આવી છે. આગ લાગવાનું કારણ હજુ સુધી અકબંધ રહ્યું છે. ગાંધીનગરમાં ભાટ નજીક બંગલોમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી ગઈ છે. જર્મન બંગલોમાં ભીષણ આગ લાગી છે. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચીને આગ બુઝવવાની કામગીરી કરી રહી છે. પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવાયો છે. આગમાં 10 કરોડનો બંગલો બળીને ખાખ થયાની ઘટના સામે આવી છે. આગ લાગવાનું કારણ હજુ સુધી અકબંધ રહેલું છે.